મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અત્યારે ભાઈ મારા ઘરે મહેમાન મહેમાન થઈ પડ્યા છે. બધા મહેમાન માટે મેં એક ચેલેન્જ મૂકી છે કે બધાને એક એક મિનિટ બોલવાનું છે. તો હું બોલે છે એ આપણે જોવાનું છે. બધા આમ હું કે ઘાઘા વાઘા શબ્દ કહેવાય ને, કેવો કે શું કહેવાય, આમ આઘા પાસા. હાલો ને સીધી ભાષામાં આઘા પાસા થવા માંડ્યા. આપણે બોલવું તો બોલવું હો, બધા વિચારે છે બધા થોડા થોડા. તો આપણે જોઈએ, શરૂઆત આપણે બંને રીતે કરીએ છીએ, બરોબર? રામ રામ,
જય દ્વારકાધીશ આકાશભાઈ.
જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ.
અમે બોલવાથી નથી મૂંઝાતા, અમે બીજા મૂંઝાઈ ગયા.
કા હું મૂંઝાઈ ગયા?
અમે મહેમાન થઈને આવ્યા ને મામા કરતા હતા ઉપર કામ, બરોબર?
હા હા
હવે એને ત્યાંથી ઉપરથી એને હાલત અટાણે કપડાની ને બધી ખરાબ છે, બરોબર?
હા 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 હા
હવે એને અટાણે બહુ એની બાજુમાં બેહાય એમ નથી, મગજ ગરમ છે, બરોબર?
હા.
હવે એને હેઠે બોલાવ્યા છે ને એનું કામ અટાણે અટકી ગયું, બરોબર?
ઓહો, વાહ, કામ અટકી ગયું. બાપુ રામ રામ.
એ આજે બોલવામાં થોડાક ધીમા રહે.
રામ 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 રામ.
એવું છે?
હા
આવો મુરુભાઈ આવો.
હા, મજામાં?
હા હા.
એ તો હવે મજામાં જ છે ને.
પૂછ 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 કે શું કરતા હતા?
તમે શું કરતા હતા મામા ઉપર?
હા, હું આ માથે જ ઓલો બધો સાફ કર્યું મેં, ઓલો ધાબામાં બધો ગંધારો કપડો પડ્યો હતો, ઓલે બનાવી મઢી ભક્તિ કરવાની જોઈ હતી, ઓરડી બનાવીને ભક્તિ કરવા બેહાડી હોય કે પછી ખાટલો રાખવા
હા હા હા, ઓળી બનાવી ઉપર.
આવો મામા, આવો આવો.
નિરાતે પોરો ખાવું તો પડી ગઈ. આ ધોયું અટાણું હતું ને બધું એવું કામ હાલતું હતું.
હા,
તમારે શું હાલે?
બસ અમે હવે અહીંયા આવ્યા હતા તમને મળવા.
તો ટમેટીનું શાક બ્યાક કંઈ ખાઈ લે.
તે આ ટમેટીને શાક જોઈ ગયા એટલે અમારે.
સેકન્ડ જેવું છે તમારું, ત્રીસ સેકન્ડ જેવું છે.
અમારે ત્રીસ સેકન્ડ રહી ગયું ને એમાં મામાને જરાક આવી ગયા ને આવો આવો કર્યું ને એમાં જરાક અમારે લોસો પડી ગયો,
હા હા.
હા
પણ હવે વાંધો નહીં. હવે એ મામો પૂરું કરીએ ને કામ, મામો પાંચસો રૂપિયા દંડ દે, બરાબર ને? હવે મામા હા કરો, રામ રામ કરો જે કરો.
મામા પાંચસો નથી દેવાનું, પાંચસો લઈ લેવા પાછા આપતા રહે ને પાંચસો દંડ લેવો છે. પાછા કેમ અમને આપવા માંડ્યા?
હા હા, એ વાત સાચી છે. તો હવે જય માતાજી પુનાભાઈ, કેમ મજામાં?
હા, જય માતાજી ભાઈ, જય માતાજી. આવો મજામાં.
હું જાત્રા કરી આવ્યા કા?
જાત્રા કરી આવે પ્રયાગરાજ બધે, અને પ્રયાગરાજ ગયા ને આવ્યો મોબાઈલ હાથમાંથી પડી ગયો ને ભાઈ, તો ટ્રાફિકમાં કઈ લેવાની વેળું ન આવી, સમજ્યા?
વાહ ભાઈ વાહ. હા હા હા,
આખરે આવડ છે ને.
એમને પડ્યો રહેવા દીધો. મેં કીધું હવે લઈ લે હું નવો, પણ લઈ લીધો નવો.
નવો લઈ લીધો એમ?
હો, વી અઢાર હજાર નો.
તે એમ પૈડો પૈડો તો લેવાની હું જ ના રહી.
અરે લેવા દે, અહીંયા માર નાખે આપણે તે.
એવું છે કા?
તો અહીંયાથી બધે જાત્રા કરીને આવી ગયા, જુનાગઢના જાત્રા કરી આવ્યા.
ન્યાય ઓલા શિવરાત્રી નો મેળો કરી આવ્યા કા?
હવ, શિવરાત્રીના મેળામાંથી પાછા આવીને દૂધ ભરવા લાગી ગયા ભાઈ.
વાહ ભાઈ વાહ, સારું સારું, લ્યો સરસ લ્યો. તો તમારી ચેલેન્જ એ પૂરી થઈ ગઈ છે. જય શ્રી કૃષ્ણ ભાભી, કે મજામાં?
જય શ્રી કૃષ્ણ. હવે જલસા જો.
જલસા ને? બસ એટલેથી જ બતાવી દીધો, દસ સેકન્ડ જ છે.
હવે જાજી વાત બધાય કરે, હવે એક જણો ના કરે શું થાય?
ના ના ના, એવું થોડું હાલે બધાને, નકર પાંચસો રૂપિયા ડન છે. હા
આ તો ભાઈ કે મહેમાન કે છે મુંડા ને આવ્યા.
પાંચસો રૂપિયા દેવા પોહાય.
મહેમાન થઈને આવ્યું.
આમાં આમાં દેવા પડે, લઈ જવાના હાટાના.
દેવા પડે, દેવા પડે, એ વાત સાચી છે.
હાલો કઈક બોલો તો ખરા કોક.
હા,
જો જુનાગઢ થી
બોલો બોલો.
ભાભીનો ભાભીનો હજી પૂરું નથી થયું.
લગ્ન કરીને આવતા રહ્યા, થાકોડો ઉતરી ગયો હે હવે.
હા હા,
અને પુનાભાઈ કે ને એવું કાંઈ સડી ગયા.
કાંઈ મેં ચડી ગયા કા?
ઓ હા
કાયમી કાયમી સડી ગયા, બોરાણમાં પડી ગયા.
હા હા, વાત હા એ વાત સાચી છે.
હા ઓ બધું કામ થઈ ગયું.
એટલે વિવાહનું બધું કામ પતાઈ આવ્યા ને? સરસ લ્યો. હાલો, તો અનિલભાઈ કેમ ના આવ્યા?
એ ઘેર કામ હતું એટલે એ ના આવ્યા.
એવું છે કા?
હજી આખું સેટલમેન્ટ કરે.
હજી નથી આવ્યું બધું સેટિંગ.
હા હા, સેટલમેન્ટ. તો બેન જય શ્રી કૃષ્ણ, કે મજામાં?
જય શ્રી કૃષ્ણ. કેમ છો બધામાં? અમે તો ફૂલ મોજમાં હઈ, બહુ રેખડા, બહુ મોજ કરી.
હા
હવે ઘેર આવીને લુગડા ધોવા પડે, બધું વાડાનું કામ કરવું પડે, પણ ઓલું બધું દ્રશ્ય હજી બધે મોજ કરી ને આઘું નથી જાતું.
હા, કામે નહીં એવું કરતો હોય ને?
બહુ કામ બહુ નથી કરવું, પણ હવે ત્યાં બધું જોઈ આવ્યા ને એટલે ઉકલા ઊંધા પડીએ ને, હવે આપણે કોઈ દઈતા નહીં જાય, કામ કરવું પડે.
હા હા હા, એ વાત સાચી, કોઈ દઈ નહીં જાય.
હા, હવે હેઠું હેઠું આયું કરીને કામ કરવું જોઈએ.
તો બેન શ્રી હજી ચોવીસ સેકન્ડ જ થઈ છે, ચોવીસ સેકન્ડ જ થઈ. બોલો બોલો, તમે તમારે બોલો.
એટલું રાખો ગૂગલ.
નાની જે વિડિયા જોતા હોય, કોઈને ભૂટકા હોય, અમારે ભેગી મજા આવી હોય, બધા અમને યાદ કરજો. અમને બધે ભેગી બહુ મજા આવી.
હા હા, મજા આવી. આ બધાને ભાઈ એક એક મિનિટ હું બોલવાનું કહું છું. આ બધાને ખાલી ખબર પડે કે આ વ્લોગ બનાવવા કઈ હેલી ચીજ નથી, કે આપણે કેટલું બધું બોલવું, આમાં ટ્રેક આપણે ચૂકી ના જાય એ ધ્યાન રાખવું પડે, કારણ કે સોશિયલ મીડિયામાં આપણે અપલોડ કરતા હોય બધા જોતા હોય, આવું બધું ધ્યાન રાખવું પડે.
હા, ખવડાવી દીધું.
તો આ બધાને થોડીક શીખામણ મળે ને એટલે એક એક મિનિટ કહું છું. એક એક મિનિટ કોઈ બધા બોલી ગયા, બેન ને ભાભી ને બધા નથી બોલી ગયા. તો અમારા હંસાબેન, હંસાબેન જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલે. જય જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
ઓકે, એકદમ મજામાં.
બોલો તો તમે તમારે દુહાન છંદ લલકારી દ્યો.
અમને એવું કઈ નથી આવડતું.
હા,
હંસાબેન ને હવે લાડવા ના જઈડા, આમ બધા ખાય એવા વારા ફરતી, પણ હંસાબેન ને લાડવા ખાવા જવાનો વારો ના આવ્યો.
અમારે ઉનાળામાં જવાનું છે ખાવા.
હંસા રહી ગઈ, હંસા વારો જ ના આવ્યો
આજ કરે હંસાનો વારો ના આવ્યો, ઉનાળામાં
સારું ને કા ના જવાનું હોય કા ઉનાળામાં જાવું અમે વાળવા ખાવા.
તડકામાં.
ઉનાળામાં જશે, એ વાત સાચી છે. તો હાલો અમે જ કારીગર મેન છે ને અમારા એની પાસે જાય. જય શ્રી કૃષ્ણમાં.
બટેટા
હાલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જ હો. ને મને ખોટું ઈ ટેવ પડી રહી, કોઈ એમ ના કહેજો કે આ ડોસીમાં કાયમ આમ જ કહે. મને એવી કુદરતી ટેવ પડી રહી, એટલે મને એકવાર એવું કહી લઉં ને દીકરી મને સંતોષ થાય, ત્યાં લગી સંતોષ ના થાય.
હમ
ને આજ છે ને તાર બાપા તબેલેથી હોપારિયા ટમેટિયા લઈએ, કેવાય હોપારિયા કહેવાય, કસેડિયા કહેવાય, દેશી,
દેશી દેશી.
હમ
એના આજ શાક બનાવવું.
અસીભાઈ વાયવા
એનો
એટલે આમ હું ખાતી નથી, લોખા ટમેટા ખાઉં પણ ટમેટા શાક ના ખાઉં.
કે હું
એટલે આજ આની જીગર મારવી મારે કે આ ખવા હે કે નહીં ખવાય, કે કે બધા કે ઓ બહુ મીઠું થાય, બહુ મીઠું થાય.
ટમેટા શાક. અચ્છા, એવું છે. બહુ મીઠા.
એમ તો આજે આપણે થોડું ખાઈ નાખીએ, બરાબર.
હા હા, એ વાત.
બાકી હાવ લીલા લહેર છે. જો બાજુમાં આ બધી હાયડો દેવા આવ્યો આપણે આર્યાનો, ને અહીંયા મારાથી નથી પુગાણું ગાઈટનું.
હા હા હા, પાસે વાળા ઉમાં કોઈ દી ના પૂગી શકે.
ના વેલી પીને કહે કે સા કર્યો ડોહીમાં હાલો, એ કે ભેગો પાઈ દઈ. હું કહું હું રૂંઢે અલગથી કરવા આવે, બરાબર ને?
હમ હમ હમ
અલગથી કરીને મને પાવતા અહીંયા હાયડો દઉં, ત્યાં લગી દઉં નહીં.
હા, લગી ના દે, એ વાત સાચી છે.
એટલે મારે રાંધવાનું થોડું બાકી હતું, એટલે હું જાતી નહોતી.
હા
હું આ છોકરીઓ આવે ને ત્યાં થોડોક વારસોર કરી લઉં, નકર દિવ્યા વહી ગઈ ને કે આને બધું હું ડોહીને સતરા સતરાદી બોલ થઈ
હા હા, હમ હમ માં હવે ઘણું હો, આપણે બે આપણે આપણે બે મા દીકરો થઈને જ બધી મિનિટો પૂરી કરી દેવા, કોઈના કામ છે નહીં.
ધોળા ધોળ વાસરમાં હતી,
સેકન્ડ ટપી ગયા.
હા હા હા, અમા અમારા બે મા દીકરા સિવાય કોઈના કામ નથી બ્લોગ પૂરા વાળવા.
ધોળા ધોળ વાસરમાં હતી.
હા.
બ્લોગ ઉતારો ને અમારા જેવા હજી ઉતારતા નથી ને એટલે.